નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી ભાગ 2 પ્રકરણ 1 જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અપરાધ અને આળ. સંતુની ચીસ સાંભળીને ડાગિયો કૂતરો જાણે કે કશુંક પામી ગયો હોય એમ ભસી ઉઠ્યો. કૂવામાં થયેલા ધડાકા સાથે જ હવામાં ઉઠેલો ગોબરનો છૂટો હાથ જોઈને તુરંત સંતુ કૂવા તરફ દોડી ગઈ. ડાગિયો પણ એની પાછળ પાછળ ગયો. ધડાકો થતાં જ એક ભયંકર અટ્ટહાસ્ય કરી ઉઠેલો માંડળ પોતે પણ જાણે કે ધડાકો સાંભળીને અને એનું આખું દ્રશ્ય જોઈને હેબતાઈ ગયો. ટોટો ફૂટતા ચડેલા ધુમાડાના ગોટા આછળતા સંતુએ કૂવાના થાળા પર ઊભીને અને મંડળના પથ્થર પર હાથ ટેકવીને બીતા બીતા કૂવાની અંદર ડોકિયું કર્યું અને ફરીવાર એ કારમી ચીસ પાડી ઉઠી. કૂવાને તળિયે પડેલા ગોબરના છિન્નભિન્ન, વિકૃત અને બિહામણા બની ગયેલા મૃતદેહનું દ્રશ્ય એ જીરવી ન શકી. એને આંખે અંધારા આવી ગયા. કમકમાં પ્રેરે એવું દ્રશ્ય જોઈને એ રોમેરોમ કંપી ઉઠી. ચક્કર આવતા પોતે લથડી પડશે એવું લાગ્યું. તુરંત એણે બીજા હાથ વડે મંડળમાંનું ગરેઢું પકડી લીધું અને સમતોલનપણું જાળવી લીધું. થોડીવારે આંખ ઉઘાડી તો સામે માંડળ ગુમસુમ બનીને ઊભો હતો. થોડીવાર પહેલાંના એના મોં પરના પેલા અટ્ટહાસ્યની રેખાઓ હવે આછી પાતળીય રહી નહોતી. એ અટ્ટહાસ્ય પ્રેરનાર ઉન્માદ જેટલી જ ભારોભાર શૂન્યતા એના ચહેરા પર છવાઈ ગઈ હતી. મુવા રાખહ, આ શું કરી બેઠો? તીવ્ર આઘાત અનુભવી રહેલી સંતુના ધ્રૂજતા હોઠમાંથી લાવારસ જેવો શબ્દો નીકળ્યા. મુવા કહાઈ, જાણી જોઈને જ તેં વાટ્ય સળગાવી દીધી. બાર્ય નીકળ્ય મોર્ય તેં પલીતો મેલી દીધો. મેં વાર્યું તોયે તેં સાંભળ્યું નહીં ને એને હાથે કરીને વઘેરી નાખ્યું. મુવા ખાટકી! કુપિત ચંડિકા સમી સંતુએ માંડળના ભાળવામાં કશું બાકી ન રાખ્યું. પણ માંડળના તો જાણે કે હોઠ જ સીવાઈ ગયા હતા. એ હત્યારાનું ભેદી મૌન જ સંતુ માટે ભયપ્રેરક બની રહ્યું. એકાએક એને ભાન થયું કે માંડળ અત્યારે ઉન્મદાવસ્થામાં છે અને હું એકલી છું. ડાગિયો કૂતરો તો જાણે કે ગંધ પરથી જ કૂવાના તળિયે ભજવાઈ ગયેલી સાહરલીલા સમજી ગયો હોય એમ ભસવા લાગ્યો હતો. હવે એ એક ખોડીબારા પાસે જઈને વધારે ઉગ્રતાથી ભસતો હતો.
એક ચોપંગું પ્રાણી ખોડીબારાની બહાર આગલા બે પગ મૂકીને ઊભું હતું અને બહાર જવા માટે જાણે કે કોઈકના સથવારાની રાહ જોઈ રહ્યું હતું અને તેથી વધારે ને વધારે ઉગ્ર અવાજે ભસી રહ્યું હતું. ગોબર પર માંડળે આચરેલી છણલીલા જોઈને સંતુનું મગજ બહેર મારી ગયું હતું અને એમાં એકાએક એણે માંડળની શૂન્ય આંખોમાં એક વિચિત્ર ચમક જોઈ. લોલુપ પુરુષની આંખોમાં લખાયેલી લિપિ ઉકેલવામાં પાવરઘા સ્ત્રી હૃદયોને શી વાર લાગે? તુરત સંતુ સાવધ થઈ ગઈ. આમ તો તે ગામમાં જઈને સસુને આ બનાવની જાણ કરવી કે ગોબરના છિન્નભિન્ન મૃતદેહને બહાર કાઢવો એની દ્વિધામાં અટવાયેલી હતી, પણ હવે માંડળની આંખમાંથી પહેલી જ વાર આ કામુક ભાવો વાંચ્યા પછી આ નમતી સંધ્યા સમયે આ નિર્જન વાડીમાં એક ઘડી પણ થોભવાનું એને સલામત ન લાગ્યું. આગળ પાછળનો કશોયે વિચાર કરવા રોકાયા વિના એ તો ચોપભેર દોડી અને ખોડીબારા પર ઊંચી ઠેક લેતીને એણે ગામની દિશામાં દોટ મૂકી. ક્યારનો ડાઉ ડાઉ કરીને ભસી રહેલો ડાઘિયો જાણે કે સંતુની જ રાહ જોઈ રહ્યો હોય એમ એની જોડાજોડ જ દોડવા લાગ્યો. વગડાની નિર્જન વાટીઓમાં એ સંતુ જાણે કે માંડળને નજર સામે જ નિહાળતી હોય એમ એને આવેશભેર સંભળાવી રહી હતી. હટ મુવા નધોડા, તને આટ આટલા ગણ કર્યા એનો આ અવગણ દીધો. હાય રે હાય, આ તો ઘરના જ ઘાતકી થયા. આ માના જાણ્યા ભાઈથીયે સવાયો ગણ્યો એનું આવું સાટું વાળ્યું. ફટ રે ભૂંડા, જેનું ખાધું એનું જ ખૂધ્યું. આટ આટલા ઉપકાર ઉપર આવો અપકાર કર્યો, પણ એમાં તારો શું વાંક? અમે જ હૈયાં ફૂટા કે તને ભાઈ ભાઈ કરીને આટલો હેળવી મેલ્યો તંયે જ તું ભોરિંગ થઈને કરડ્યો ને? તારા પેટમાં જ પાપ હશે એની કોને ખબર્ય પડે? હરણફાળે દોડતી સંતુ જાણે કે આંખના પલકારામાં જ ઓજતને કાંઠે આવી પૂગી. સીમનો કેડો જે સ્થળે નદીને મળતો હતો ત્યાં તો મોટી બધી મગરપાટ હતી, જેમાં કાળે ઉનાળેય કમરબૂટ પાણી કેડા દેતું. અહીંથી ગામ ઝાપે પહોંચવા માટે કાંઠે કાંઠે એક આડી કેડીએ કંટાઈને ભૂતેશ્વરનો આરો ઓળંગવો પડતો, પણ સંતુને અત્યારે એ આડો કેડો લેવા જેટલો સમય જ ક્યાં હતો? એને તો ઝટ ઝટ ગામ ઝાપે પહોંચી જઈને સસુને જાણ કરવાની જ ઉતાવળ હતી. એને ઓજત નહોતી દેખાતી મગરપાટ.
નહોતી દેખાતી. એની નજર સામે તો સ્ફોટક પોટાશના ધડાકાએ ધડ-માથું જુદાં કરી નાખેલા પતિનો દયામણો દેહ જ તરવરતો હતો. "મુવા માણહરા માર! તને રૂવાડે રૂવાડે રક્તપિત્ત ફૂટે, તારા વાલામાં વીજોગ પડે." આવા આવા સ્ફુટ-અસ્ફુટ સાફ વાક્યો ઉચ્ચારતી સંતુએ તો આંખ મીંચીને જ મદરપાટમાં ઝુકાવ્યું. ઘૂંટણભૂટ પાણીમાં પહોંચતા સુધીમાં પોતાનાં કપડાં પલળ્યાં એનું સંતુને ભાન નહોતું. એની સ્વગતિક્તિઓ સાંભળીને મદરપાટમાં સંધ્યાસ્નાન કરી રહેલા રઘાએ પૂછ્યું, "શું થયું? શું થયું?" "દાંત વાળી નાખ્યો." સંતુએ પાણીમાં ઉતાવળા ડગ ભરતાં જવાબ આપ્યો. "કોણે? કોણે?" "નખદ્યે મુવે. એના માણહ મરે." રઘાનું સંધ્યાસ્નાન થંભી ગયું. નખદ્યો એટલે કોણ? એણે શો દાંત વાળી નાખ્યો એને વિશે વધારે પૂછપરછ કરવી જોઈ, પણ સંતુને કાને રઘાના પ્રશ્નો પહોંચી શકે એમ જ નહોતા. એ તો મદરપાટનું ઊંડું મદ વહેણ પણ ઓળંગીને ક્યારની સામે કાંઠે આંબી ગઈ હતી. એની પાછળ પાછળ દોડી રહેલા ડાઘિયાના ડાઉ ડાઉ અવાજો જાણે કે રઘાના પ્રશ્નનો સાંકેતિક ઉત્તર બની રહ્યા. આ રઘાને હવે સ્નાનકર્મમાં રસ ન રહ્યો. એને તો દાંત વાળી નાખ્યો નો ભાવાર્થ જાણવાની તાલાવેલી થઈ પડી. મુવો નખદ્યો એટલે કોણ? થાનકવાળા ખેતરના વાડી પડામાં તો ત્રણ જ જણા કામ કરે છે: સંતુ, ગોબર ને માંડળ. એમાં દાંત શો વળી જઈ શકે? આજકાલ તો મોસમ ટાણું પણ નથી કે ઊભી મોલાતમાં કોઈ ભેલાણ કરવા આવે કે ક્યાંય સીમચોરી થાય કે કોઈ ગરીબ ખેડૂતના નિરણ પૂણા કે કાલારા સળગાવનારા નીકળે. ઉજ્જડ ખેતરમાં તો ખોડા ઢોર પણ પગ નથી મેલતા, તો સીમચોર તો કોણ નવરા હોય? તો પછી મુવો નખદ્યો કોણ? વાડીમાં તો ગબ્બર ને માંડળ બે જ જણા થઈને દારૂ ફોડે છે. એમાં નખદ્યો કહી શકાય એ ત્રીજો જણ આવ્યો ક્યાંથી? અરે માંડળિયો તો હજી થોડી વાર પહેલાં જ ગામમાંથી લાડવાનું પડીકું બાંધીને ડાઘિયાને બુચકારતો બુચકારતો સીમમાં ગયો હતો ને એટલી વારમાં આ શું થઈ પડ્યું? ને ડાઘિયો તો ભસતો ભસતો પાછો ગામઢાળો આવતો રહ્યો તો માંડળિયો ક્યાં રોકાણો? કે પછી એણે સંતુને કાંઈક અટકચાળો કર્યો હશે ને ગોબરે એને ગારદ કરી નાખ્યો હશે? આવા આવા અનેક કુતૂહલો થતાં. ચાલ, ગામમાં જઈને તપાસ કરું એમ કહીને સ્નાનકર્મ આટોપીને રઘો કાંઠે આવ્યો. કાંઠા પર એક પાણા તળે દબાવી રાખેલું કોરું પંચિયું પહેરી લઈને ભીનું પંચિયું હજી તો નીચોવવા જાય છે ત્યાં તો ગામની દિશામાંથી ગોકીરો સંભળાયો. ઝાંપામાં ગામલોકોનું ખાસ્સું ઘાડિયું દેખાયું. કાસમ પસાયતના નામની હાકલ પડી અને જોતજોતામાં આખું ટોળું ભૂતેશ્વરના આરા લગોલગ આવી પહોંચ્યું. હાદા પટેલ સહુની મોખરે હતા. અંબા ભવાનીની તથા રામ ભરોસેમાં ટોટા ભાંગતા બેઠેલા સહુ નવરા ઘરાકો બહાર નીકળી પડ્યા હતા. ઉપરાંત ગામમાં જેમને જેમને આ દુર્ઘટનાની જાણ થયેલી એ સહુ બનેલો બનાવ નજરે નિહાળવા જતા હતા. માળો માંડળિયો સાવ માથા ફરેલ નીકળ્યો. હાદા પટેલને તો ધરમ કરવા ગયા ને ધાડ પડવા જેવું થયું. માંડળિયે તો જૂનું વેર વાળ્યું. હવે રઘાનું કુતૂહલ વધારે ઘેરું બન્યું તેથી પોતે પણ નદીને કાંઠે જેમ તેમ ડગલાં ભરતો ટોળામાં જોડાયો. સંતુને મોઢેથી સમાચાર સાંભળ્યા પછી આમેય હાદા પટેલને જાણે કે પગ ભાંગી ગયા જેવો અનુભવ થયો હતો. વલ્લભ મેરાઈને જયરામ મિસ્ત્રીનો ટેકો લઈને એમણે માંડ માંડ વાડીના ખાડીબારામાં પગ મૂક્યો એ પહેલાં તો જુવાનિયાઓનું વહેલેલું પહોંચી ગયેલું ટોળું વાવને ઘેરી વળ્યું હતું. સીમમાં સંધ્યા આથમી ગઈ હતી અને અંધારું ઊતરી રહ્યું હતું. હાદા પટેલે કૂવાના ઊંડાણમાં નજર કરી તો તળિયે ગોબરનું ધડ લોહીના ખાબોચિયામાં પડ્યું હતું. ઝીણી નજરવાળા જયરામે કહ્યું કે ધડનું માથું જુદું પડીને એક બેખડમાં ભરાઈ ગયું છે. દ્રશ્ય જોઈને હાદા પટેલને તમ્મર આવ્યા. જયરામનો ટેકો લઈને તેઓ જરા સ્વસ્થ થયા ત્યાં તો નજર સામે માંડળ આવી પહોંચ્યો. હાદા પટેલે આ હત્યારાને મારવા હાથ ઉગામ્યો ત્યાં તો માંડળે જ સામેથી કહ્યું, ગોબર વાવયામાં હતો ત્યાં જ સંતુએ વાટ સળગાવી દીધી ને ધડાકો થઈ ગયો. હવે તો હાદા પટેલને બેવડી ખીજ ચડી. એમણે માંડળને ઉપરાઉપર બે ત્રણ બોહટ ખેંચી કાઢી. હરામખોર, તેં વાટ સળગાવી ને સંતુનું નામ લે છે? જોરદાર હાથની લપડાક કરતાં માંડળનો બધો નશો ઊતરી ગયો. અત્યાર સુધી પોતે ચકચૂર અવસ્થામાં સાધુને મારી નાખ્યો હોવાનો જે સંતોષ અનુભવી રહ્યો હતો એને બદલે પોતાને હાથે ગોબરની જ હત્યા થઈ ગઈ હોવાનું ભાન થતાં હવે એણે પોતાનો બચાવ કર્યા વિના છૂટકો જ નહોતો. પોતે ઉન્મદાવસ્થામાં શાર્દૂલને બદલે ગોબરનું જ ખૂન કરી બેઠો છે એ સમજાતાં એનો રહ્યો સહ્યો ઉન્માદ પણ ઓસરી ગયો અને આ તહોમતમાંથી છટકવા એણે તર્ક લગાવીને બચાવ કરવા માંડ્યો. ગોબર ને સંતુ આજ બપોરે સારીપટ વળ્યા'તા.
વળ્યા'તા શું કામે? મને શું ખબર, પણ સાદુળની કાંઈક વાત નીકળી એમાંથી બેય માણહ એવા તો વળ્યા, એવા તો વળ્યા કે કાંઈ વાત ન પૂછો. સાદડિયો તો હવે જેલમાં જઈને બેઠો છે. ઈ જેલમાં ગ્યા મોરીની કાંઈક વાત નીકળી'તી ને એમાંય બેય વર-વહુ વળી પડ્યા. મોરિયાની વાત? હાદા પટેલે પૂછ્યું. હા, આપણે ધીરે ઓડુપિયો કર્યો'તો ને સંતુ લાદનો સુડલો ભરવા દરબારની ડેલીએ ગઈ'તી, તું નઈ એ વાત? હા. ઈ તંયે સાદુડીએ સંતુને રોકી રાખી'તી, સારી વાર લગન રોકી રાખી'તી. ખોટી વાત? હાદા પટેલ ઉશ્કેરાઈ ગયા. મારે આ સગે કાને સાંભળી એ વાત ખોટી. સંતુએ કીધું કે સુડલો ભરવામાં અસૂરું થઈ ગયું એમાં રોકાઈ ગઈ. ને ગોબરે કીધું કે તું જાણી જોઈને રોકાણી'તી, સુડલો ભરવાનું બહાનું કાઢીને સાદુળભાને ઓટે જાણી જોઈને બેઠી રહી'તી. ખોટી વાત, સાવ ખોટી વાત. મારી વાત માન્યામાં તો નો આવતી હોય તો પૂછી જોજો ઉજમભાભીને. હું તમારે મન પારકો હોઈશ, પણ ઉજમભાભી તો પારકાં નથી ને? માંડળે પોતાના ફળિયાવાળા અજવાળીમાને મોઢેથી સાંભળેલી વાતનો સરસ તુક્કો લડાવી દીધો અને પછી ઉમેર્યું, ઉજમભાભી હદુયે જાણે છે એટલે તો સંતુ સિયાવિયા થઈ ગઈ ને પછી તો ગોબરે એને પરોણે પરોણે સબડી નાખી. આ એની હદીએ ધાસ સંતુએ ગોબર ઉપર ઉતારી ને વાટ સળગાવી વહીલો ધડાકો કરી નાખ્યો. સાંભળીને વળી પાછા હાદા પટેલ ઉશ્કેરાઈ ગયા. માંડળને એક ઘડદો મારીને બોલ્યા, સાલા ડફેર, વાટ તેં સળગાવી ને હવે તારું પોતાનું આણ ઓલી પારકી ઉપર અડાવસ? હવે જયરામ વચ્ચે પડ્યો. બોલ્યો, હાદા પટેલ, માંડળિયા હારે તમે શું કામે ઠાલી જીભાજોડી કરો છો? કાસમ પસાયતો અને કડી પહેરાવવા આવે જ છે. પહેલાં પ્રથમ ગોબરને તો વાવિયામાંથી બહાર કાઢો. હવે હાદા પટેલને સમજાયું કે આ કિસ્સામાં કોણ અપરાધી છે એ નક્કી કરવા કરતાંય અત્યારે વધારે તાકીદનું કામ તો પુત્રના મૃતદેહને બહાર કાઢવાનું છે. એમણે આદેશ આપ્યો, કોહો જોડો, કોહો. તુરત બે ત્રણ જુવાનિયાઓએ થાનકની છાપરી તળે બાંધેલા ખાડિયા બાડિયા બળદને છોડ્યા ને કોષને વરત બાંધ્યું.
માંડળ પર ભરાવેલું રાંડવું ઝાલીને એક જોરુકો જુવાન આગોતરો વાવની અંદર ઊતરી ગયો અને તુરત એણે કૂવાને તળિયેથી જ બૂમ પાડી, "અંધારું સારપટ છે, કાંઈ સૂઝતું નથી." તુરત જયરામે વલ્લભને કહ્યું, "જા, રામભરોસેમાંથી આપણી પ્રોટેમેક્સ ઉતારી આવ." અને પછી હાદા પટેલે એને હળવો ઠપકો આપ્યો. આ તમે માંડળે હારે માથાકૂટ કરવામાં રોકાણા એમાં વાવમાં અંધારું થઈ ગયું. હાદા પટેલે આંખમાં આવેલા જળજળિયાં લૂછતા જવાબ આપ્યો, ભાઈ, અંધારું તો વાવમાં નહીં પણ મારા જીવતરમાં થઈ ગયું. ઘરનો દીવો સદાયનો ઠરી ગયો. હવે એવા વીજળીના દીવાયે ક્યાંથી ઉજાસ કરવાના? ક્યાં છે માંડળિયો? શેઠી કાસમ પસાયતાએ પડકાર કર્યો. આ રિયો, આ ગુંડાણો, સામેથી ટોળાએ જવાબ દીધો. હજી લગણ એને છૂટો રાખ્યો છે. કાસમે સહુને ઠપકો આપ્યો. છીંડું ઠેકીને વહેતો થઈ ગયો હોત તો, ભાઈ, આ કાળમુખાને ઝાલી રાખીનેય હવે મારે કયો લાભ કાઢવાનો હતો? હાદા પટેલે અંતરની વેદના વ્યક્ત કરી. એને હવે તમે સૂળીએ ચડાવો તોયે મારો છોકરો થોડો પાછો આવવાનો હતો. કાસમે આવતાની વાર જ માંડળનો સાજો ને ઠૂઠો બેઉ હાથ ભેગા કરીને દોરડું બાંધી દીધું અને દોરડાના બીજા છેડાનો ગાળિયો બનાવીને સતીમાની દેરીના શિખરની કોતરણીવાળી ખાંચમાં પોરવી દીધો. પછી માંડળને ધમકી આપી, અહીંથી જરાયે આઘો પાછો થયો છો તો તને સતીમાની આણ છે. સાંભળીને હાદા પટેલ મનસું ગણગણ્યા, સતીમાના થાનકની સામે જ જેણે મારા દીકરાને વાઢી નાખ્યો એને સતીમાનોય ભો શેનો હોય? માંડળના બંને હાથના બાવટા બરોબર મજબૂત બાંધ્યા છે કે નહીં એની ખાતરી કરવા કાસમ એની નજીક ગયો અને એના મોઢાની લગોલગ પોતાનું મોઢું જતાં એ ચમકી ઊઠ્યો. એલા, આ શું ગંધાય છે? ડબલું ઢીંચ્યું છે કે શું? હા, આ વાસ આવે જ છે. ચિક્કાર પીધો લાગે છે. આટલું કહીને કાસમે થાનકની દેરીના શિખર પરથી ગાળિયો છોડી નાખ્યો. એલા, તું તો દારૂ પીધેલો માણહ, સતીમાને અભડાવીશ? તને આયા કણી ન બંધાય. કહીને કાસમે માંડળને નજીકના ખીજડા તરફ દોર્યો અને ખીજડાના થડ જોડે એને મુસ્કે ટાટ બાંધ્યો.
અત્યાર સુધી ટોળામાં માંડળે સંતુ પર મૂકેલો આરોપ ચર્ચાતો હતો એમાં હવે કાસમની ઉક્તિઓ સાંભળ્યા પછી માંડળે ડીજેલા દારૂની ચર્ચા પણ ભળી. કોને ખબર છે શું થયું ને કેવી રીતે થયું? વાડીમાં ત્રણેય જણા એકલા જ હતા. ચોથું કોઈ હાજર હોય તો સાચી વાત કરે ને? પણ સંતુ પળીયે જ ઊઠીને વાટ સળગાવી દીએ ને પોતાના જ ધણીને મારી નાખે એવું તો ક્યાંય બને ખરું? ભાઈ, આમાં તો કાંઈ કહેવાય નહીં. આજ વરહ દી થયા સાદડિયો ને સંતુ ફજેતફાળમાં ચડ્યા'તા. કીએ છે કે સંતુને સાદડીએ ઓલી હોકી સ્ટીક આપી રાખી છે. બેય જણા વચ્ચે કાંઈક તો ખરું જ ને? સાવ દેવતા સળગ્યા વિના ધુમાડો થોડો દેખાય? ને એમાં ક્યાંક ગોબરિયો આડો આવ્યો હોય તો એનો કાંટો કાઢીયે નાખવો પડે. અસ્તરી ચરિતર તો આપણેય ક્યાં નથી જાણતા? ને આ કાસમ કીએ છે એમ વાવ ખોદવાને બહાને બેય જણા દારૂ ટીકતા હશે. આયા કણે વગડામાં કોણ ભાળવાનું હતું? આ તો કાસમે મોઢું સૂંઘ્યું તંઈ ખબર પડી. અલ્યા, પણ આપણા ગામમાં દારૂ આવ્યો ક્યાંથી? કોઈએ પૃચ્છા કરી. કેમ ભલા, તારે પીવો છે? વિચાર થઈ ગ્યો છે? ના ના, આ તો અમથું પૂછું છું. પેલા જાણકારે હળવે રહીને બાતમી આપી. આટલા દી તો શાપર ગયા સિવાય ક્યાંય દારૂ જડતો જ નહીં, પણ હવે મૂળગર બાવે ખાનગીમાં વેચવા માંડ્યો છે. અરર, ઈ અતીતનો દીકરો ઊઠીને આવા ધંધા કરે છે. બીજું શું કરે બિચારો? આઠેય પોર બીડીઓના ભૂંગળા વાળે. કાંઈ છોકરાં સાસ્ય ભેગાં થોડાં થાય? તે હવે ઈ શાપરની સિંહા લઈ આવે છે ને ઘેર બેઠા આ માંડળિયા જેવાને આઠ આઠ આને ડબલું ભરી દીએ છે. દોડતી ઝડપે છતાં ગોકળગાયની ગતિએ જ આગેકૂચ કરી રહેલો રઘો આખરે ખોડીબારમાં પ્રવેશ્યો. એને પગલે પગલે જ વલ્લભ મેરાઈ હાથમાં પેટ્રોમેક્સ લઈને આવી પહોંચ્યો અને પેટ્રોમેક્સની પાછળ ગામમાં બાકી રહેલા માણસોની ઘીસત પણ આવી પહોંચી. હાથમાં પેટ્રોમેક્સ લઈને જ વલ્લભ કોસમાં બેસીને કૂવામાં ઊતર્યો. ખાંડણિયા, બાળિયા, બળદો, ગોબર અને હાદા પટેલ સિવાય બીજા કોઈના ડચકારાને ઓળખતા જ નહીં. તેથી હાદા પટેલને જ અત્યારે વરત ઉપર બેસવું પડ્યું.
મૃતદેહને સુવાડવા માટે પડખેની એક વાડીમાંથી કોઈનો ખાટલો લાવવામાં આવ્યો. વાવને તળિયેથી ગોબરનું ધડ અને માથું એકઠાં કરીને કોસમાં ગોઠવ્યાં અને હાદા પટેલને પૈયે હલાવવાની હાકલ થઈ. દુખિયા પિતાએ ગળે ગળે સાદે બળદને ડચકાર્યો, પણ બળદે એ અપરિચિત અને ગદગદ સ્વરે ઉચ્ચારેલા વિચિત્ર ડચકારો ગણકાર્યો જ નહીં. હાદા પટેલે ફરીવાર ડચકારો કર્યો, પણ આ મૂંગા જીવો પોતાના તરુણ પાલનહારના મૃતદેહ ખેંચવાને નારાજ હોય એવું લાગ્યું. આખી વાડીમાં પથરાઈ ગયેલી મૃત્યુમીઢી ગમગીની આ ચોક્કા પશુઓને પણ જાણે કે સ્પર્શી ગઈ લાગી. આખરે હાદા પટેલે ન છૂટકે એક જુવાનના હાથમાંથી પરણો માગીને આ પ્રાણીઓને ગૂંચવો પડ્યો ત્યારે જ તેઓ ધીમે ડગલે આગળ વધ્યા. કોસ થાળા નજીક આવ્યો ત્યારે ચાર માણસોએ મળીને ગોબરનું લોહી નીંગળતું ધડ ઊંચકી ખાટલા પર સુવડાવ્યું અને બાજુમાં એનું બેડોળ બની ગયેલું માથું મૂક્યું ત્યારે એ કમકમાં પ્રેરનારું દ્રશ્ય જોઈને હાદા પટેલની આંખે અંધારાં આવી ગયાં. તમર ખાઈને તેઓ નીચે પટકાઈ પડ્યા. કાસમ પસાયતાએ કહ્યું, "સ્થાપતિ શંકરબાર ફોજદારને બરકવા પડશે. એની હાજરીમાં પંચક્યાસ કર્યા વિના લાશનો કબજો નહીં સોંપાય." Thanks for watching. Please subscribe my channel. Thank you.